હેલો મિત્રો, કેમ છે? જય દ્વારકાધીશ મહાદેવ. તો આપણે આવી ગયા સાઈડ ઉપર. આપણા નવા બ્લોગમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા કામ પર. જેસીબી, હિટાચી, ટ્રેક્ટર, લોડર બધુંય. નટાણામાં હે ને ફૂલ સરસા થાય, ફૂલ સરસામાં હે અત્યારે પબ્લિક કે શું કરવાનું હે, શું નહીં કરવાનું. ઢગલો હવે કઈ રીતના ઉપાડવો, શું કરવું. તો ચાલો આપણે કામ ચાલુ કરીએ મિત્રો. તો દોસ્તો, કામ થઈ ગયું ચાલુ. શું કે દેવાભાઈ? જો આપણા ટ્રેક્ટરમાં ગડ મૂકે મોટી બધી. જો હેલો દોસ્તો, તો હવે હે ને બપોરનો ટાઈમ થઈ ગયો. આપણે આ સેલા ફેરા છે જો ભરી લઈએ એટલે હે ને આપણે રોટલા ખાવાનું ટાણું થઈ જાય અને રોટલા ખાઈ લઈએ. ને તો હવે આપણે હે ને બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણા સેલા ફેરા હે જો ભરાઈ જાય. હજી આ ઢગલો હે ને ઢૂક્યો નથી, કવડ્યો ભગવાન જાણે હોય ઢગલો. ઓહો, વાત પૂરી હો. ને હવે આપણે હે ને જો છેલ્લા ફેરા હે ભરી લઈએ, ભરી અને પછી આપણે હે ને બપોરા કરવાનું ટાણું થઈ ગયું. તો દોસ્તો, આપણે હે ને બપોરા કરી લઈએ. તો હાલો બપોરા કરવા મિત્રો. જો બધા બેસી ગયા છે બપોરા કરવા. રોટલા, શાક, છાશ, અથાણું. જો બધા જમવા બેસી ગયા છે. ભૂખે ભારી લાગી છે. લીલા લહેર આજે તો ઠંડી ઠંડી છાશ, રોટલા, શાક ને અથાણું ને એ જમાવટ છે. તો હાલો મિત્રો, જમી લઈએ. મિત્રો, જેસીબીનું રેગ્યુલેટરનું પાણી નીકળી ગયું છે, એટલે આપણે હેને રજા અને મજા. કામ થઈ ગયું બંધ, આપણું ટ્રેક્ટર અધૂરું ભરાઈ ગયું, થઈ ગયું બંધ કામ. લીલા લહેર, બબાટી હબાટી છૂટા, કામ પૂરું.
મળી છે. કામ થઈ ગયું બંધ. અરે મામા, તો મિત્રો હવે આપણે શું કર્યું? આપણે હવે એને થોડીક વાર આરામ અહીં બેહ્યું, વાતો ને ઝપાટા સપાટા મારશું અને પછી એને ભાગે જવાના છે. જવા દે તો. હા હા, જો ટ્રેક્ટર છે ને તૂટે ગયું, એટલે આપણે હવે હેને આરામ જલસા. કઈ હતું કે 12-1 વાગ્યા સુધી હાંકવું પડશે, પણ હવે લીલા લેન મસા મસી. Bye bye. Rambhai, તમારે કઈ શબ્દ બે કેવા હે રામભાઈ તારે? કે ભાઈ આ હાલો ભાઈ, કોઈને કઈ કહેવાનું થતું નથી. હાલો દોસ્તો, નાસ્તો કરવા.
આજનો નાસ્તો.
આજનો નાસ્તો દેવા દેવા. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે ટ્રેક્ટર લઈને ને આપણે આપણો વ્લોગ અહીંયા પૂરો કરી દેવાનો છે. આપણો આગળનો વ્લોગ ના જોયો તો જોઈ લેજો. લાઈક ને શેર કરવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં. Bye bye.